નમસ્કાર પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ સરિતા રેલવે ફાટક પાસે બનેલા ઓવરબ્રિજ સાત દિવસ માટે બંધ થતાં ડ્રાઈવર્જન આપ્યા બાદ વાહન ચાલકો પરેશાન થયા ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયો કામ ધંધે જતા નોકરી ટ્રાફિકના લીધે લોકો અંટવાઈ ગયા હતા ડભોઈ સિટીમાં ટ્રાફિક જામ સર્જાયો છે દરેક ડાયવર્ઝન પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે આવતા જતા વાહનોને પોલીસ દ્વારા સમજ પાડવામાં આવે છે કે આ રીતે આ રસ્તેથી જઈ શકો છો ડભોઈ સરિતા રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજ બનાવ્યા પછી ત્રીજી વાર બંધ કરવાની ફરજ પડી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા ચાણો અને રાજપીપળા જતા લોકો થયા પરેશાન હશે ત્રીસ કરોડના ખર્ચે બનાવેલો ઓવરબ્રિજ વારંવાર મેન્ટેનન્સ કરવું પડી રહ્યું છે કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે વાહન ચાલકો સહિત ડભોઈની પ્રજાને મુશ્કેલી સામનો કરવાનો વારો આવ્યો છે આવા કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટમાં મૂકવાની વાહન ચાલકો દ્વારા માંગ મૂકવા પામી છે દિવાળી સમયે ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારબાદ આ બીજી વખત મેન્ટેનન્સ માટે મેઇન રોડનો ઓવરબ્રિજ બંધ કરવાનો વારો આવ્યો છે રિપોર્ટર બિલાલ ભુરાવાલા